ઊંદરી ગામના સરપંચ અને તેમના પિતા પર તલવાર વડે હુમલો. ગીરગઢડાના ઉંદરી ગામે સરપંચ અને તેમના પિતા પર ગામના જ યુવાન દ્વારા હુમલો કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ આગળના કોઈ મતભેદ અને ઝઘડાના લીધે કરવામાં આવ્યો હુમલો. સરપંચ અને તેના પિતા ગીરગઢડા સરકારી હોસ્પિટલમાં દાખલ. સરપંચના પિતાને માથાના ભાગે અને પગના ભાગે ઈજા પહોંચી. સરપંચને છાતીના ભાગે અને પગમાં ઈજા પહોંચી. સરપંચના જણાવ્યા મુજબ યુવાન દ્વારા એમના ઘરે આવી અને ગાળો બોલી તલવાર વડે ઘા કરતા સરપંચના પિતા આડા પડી જતા તેમને માથાના ભાગે ઈજા થઈ છે. ગીરગઢડા પોલીસને જાણ થતાં પોલીસ દ્વારા યુવાનને પોલીસ સ્ટેશન પર લાવવામાં આવ્યો અને આગળની કાર્યવાહી હાથ ધરી. સંવાદદાતા હર્ષદ વાઢેર, Diu Mirror News, Una.
આપનું?
દેવસીભાઈ ભીમાભાઈ પરમાર.
હા, કયું ગામ આપનું?
ઉંદરી.
હા, શું થયું છે કાકા?
એ ઓલો ભાઈ રાજુ અમારા ડેલામાં તલવાર લઈને મારવા પૂગી ગયો.
હા, ક્યાં લાગ્યું તમને?
એ માથામાં.
હા, કેમ કરતે માર્યું એમને તમને?
એટલે મારવામાં છે ને એ લઈને ખુલ્લી તલવાર લઈને દોડ્યો ને એ મેં પકડી લીધી મુઠ્ઠમાં, બે હાથે પકડી તલવાર ને એ વળઝોટ કરવા મને માથામાં લાગી ગઈ.
હા. હા હા. હા, શા કારણોસર મારવા આવ્યા તમને?
હવે એ તો મને એ નથી ખબર હું કરવા મારવા આવ્યો, એ ડેલામાં ઘૂસી ગયો તલવાર લઈને.
હા, બીજે ક્યાંય તમને જાનહાની થઈ છે? બીજે ક્યાંય તમને લાગ્યું છે કાકા?
બીજે અહીંયા પગમાં સોલ સોલ કરી થઈ, કોણી સોલાઈ ગયો ને હાથમાં સોલાણું ને એવું બધું સોલ થઈ ગયું ને અહીંયા માથામાં તલવારનું મૂંઝ લાગી ગયું.
હા.
એટલે
એક જણા હતા કે કોઈ બીજા પણ વ્યક્તિ હતા?
એક જ હતો.
હા હા, હવે તમારી શું માંગ છે કાકા?
અમારે તો કેસ કરવાની ગણતરી છે.
હમ, તમારે ન્યાય જોઈએ છે.
હા, આમાં ન્યાય જોઈએ ને.
હમ.
મારું નામ પરમાર મેણસીભાઈ દેવસીભાઈ અને ઉંદરી ગામમાં હું સરપંચ તરીકે સેવા બજાવું છું.
અને આજે સરપંચની શું મેટર બની છે આજે?
આજે અત્યારે હું લગભગ 12, 12:30ના ગાળામાં કેસરિયા ગયો હતો, તો ત્યાંથી હું રિટર્ન મારું કામ પતાવીને આવતો હતો, એ ભાઈનો ફોન આવ્યો મને કે તું ક્યાં છે, અહીંયા ઘરે આવ, હું અહીંયા આવેડે તલવાર લઈને તારી વાટ જોઈને બેઠો.
હમ. હમ. હમ.
પછી ફોન કાપી નાખ્યો.
હમ.
પછી અમે રાતડ થઈને ઘરે આવ્યા.
હમ.
પછી પાછો એનો ફોન આવ્યો કે તું ક્યાં છે, હું આવું છું. મેં કીધું હું ઘેર છે, તું આવ. પછી તલવાર લઈને આવ્યો અને અમે ઘરે મારા પપ્પાને હું બે જણા જ હતા.
હમ.
અહીંયા આવીને સીધો હુમલો કરી દીધો. એમાં પકડવામાં મારા બાપાને માથામાં અહીંયા લાગી ગયું, 2-3 ટાંકા આવ્યા અને મને અહીંયા પગમાં લાગી ગયું, મારા બાપાને પગમાં પણ લાગ્યું.
હમ. શું કહેશો, કેવા ઈરાદે આવ્યા હોય એવું લાગે છે તમને?
એ તો ખુલ્લી તલવાર લઈને આવે તો માણસનો ઈરાદો બીજો તો શું હોય, મારવાનો જ હોય.
શું કહેશો, કોઈ એમના વિરુદ્ધમાં કોઈ તમારી બીજી માંગ?
આ પહેલા એ વ્યક્તિએ મારી ઉપર 2-3 વખત હુમલો કરી ચૂકેલ છે,
હમ. અને તમે સરપંચ તરીકેની ભૂમિકા ભજવો છો, સારા એવા કામ ગામમાં કરો છો, સૂત્રો અનુસાર અમને જાણવા મળે, તો પણ તમારી ઉપર હુમલો થાય છે, શું કારણ?
એ જૂના મતભેદો રાખીને.
એવું.
સરપંચ, તમારી ઉપર તલવાર વડે એક શખ્સે હુમલો કર્યો છે, તો હવે તમારી માંગ શું છે હવે?
અમારી માંગ તો એટલી જ છે કે આ જો ગામના સરપંચ ઉપર આ રીતે હુમલા થતા હોય તો બીજા નાગરિક ઉપર કેમ શું ન થાય? એ શું ન કરી શકે? એ ફૂલ પીધેલ છે, અત્યારે પોલીસ સ્ટેશનમાં છે, એ ફૂલ પીધેલ જ છે.
શું છે તમારી માંગ શું છે?
અમારી માંગ તો એટલી જ છે કે દારૂ બંધ થવો જોઈએ અને આવા લુખા તત્વો છે ને એને કડકમાં કડક સજા અને કાર્યવાહી થવી જોઈએ.
તમારા પપ્પા ઉપર પણ હુમલો થયો છે, તો એના તરફથી તમે માંગ શું માંગો છો સર?
એને ન્યાય મળવો જોઈએ અને આને કડકમાં કડક સજા મળવી જોઈએ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.